નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના લિંચ ગામ ખાતે, જ્યાં અહીંયા પ્રજાપતિ વાસમાં શ્રી દેવકી સતી માતાજી તથા અંબાજી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર નિર્માણ થયું છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. તેના ભાગરૂપે ગઈકાલે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તથા આજે નવચંડી યજ્ઞ સહિત માતાજીની દિવ્ય પ્રતિમાઓની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ અહીંયા ગામના વિષ્ણુભાઈ તથા મફતભાઈ તથા મહેન્દ્રભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
વિષ્ણુભાઈ બિમલદાસ ગુર્જર.
વિષ્ણુભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં નિર્માણ થયું છે, કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં?
આ મંદિરનું નિર્માણ મહેસાણા તાલુકાના લીંચ ગામે થયેલ છે.
લીંચ ગામમાં કઈ જગ્યાએ?
લીંચ ગામમાં પ્રજાપતિ વાસમાં દેવકી માતાજીનું મંદિર બન્યું છે.
કોનું મંદિર બન્યું છે? આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની નવી બનાવવાની પ્રેરણા આપને કેવી રીતે મળી? પ્રેરણા?
આ મંદિર છેલ્લા 400 વર્ષથી એક માતાજી સતી તરીકે કૂવામાં પ્રગટ થયેલા, ત્યારબાદ એમની સ્થાપના અમે અમારા મહેલામાં લાવેલા.
આ નવું મંદિર બનાવવાની પ્રેરણા આપને ક્યાંથી મળી?
જૂનું મંદિર હતું સાહેબ, અને મંદિરનું બહુ નાનું હતું, જગ્યા સોકડી પડતી હતી. પછી બધા ભાઈઓ ભેગા થઈ અને વિચાર કર્યો કે માતાનું મંદિર નવું બનાવીએ આપણે.
આ મંદિર દ્વારા અહીંયા શું ધાર્મિક ઉત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું છે?
આ મંદિરમાં દર વર્ષે અમે નવચંડી યજ્ઞ, રાત્રે માતાને રમણ કરીએ છીએ.
અત્યારે શું કાર્યક્રમ યોજાઈ રહ્યો છે?
આજ અમારે નવચંડી યજ્ઞનું કામ ચાલુ છે.
આ બે દિવસનો શું કાર્યક્રમ, પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શું શું આયોજનો કરવામાં આવે?
અમે આજે ગઈકાલે ફોટો પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ ગયો. આજે નવચંડી યજ્ઞ છે, રાત્રે રમણનો પ્રોગ્રામ છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મફતલાલ પ્રજાપતિ.
કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર આ દેવકી માતાજીનું મંદિર બની રહ્યું છે?
અમારા પૂર્વજોના આધારે અને કહેવાથી અમે સતી માતા તરીકે અમારા દેવકી માતાનું સ્થાનક લિંચ પ્રજાપતિ વાસમાં હતું. લગભગ 400થી 500 વર્ષના અગાઉના ઇતિહાસના આધારે અમારે આ મંદિરની અંદર સ્થાપના કરેલી, પણ ખૂબ નાનું હતું. ભાઈઓના સહકારથી આજે આ વિશાળ મંદિર બનાવવામાં આવ્યું છે.
કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બની રહેશે મંદિર?
અમારા આ મંદિરની અંદર જે કોઈ માનતા માને છે એનું દરેકનું કામ પૂર્ણ થાય છે. અહીંયાથી આ માતાજીની બાળકોની પણ માનતા માને છે, લોકો વિદેશ જવાની પણ માનતા માને છે અને એમના કાર્યો પૂરા થાય છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પ્રજાપતિ મહેન્દ્રભાઈ શંકરભાઈ.
મહેન્દ્રભાઈ, શું જણાવવા માંગશો આ કાર્યક્રમ આજે યોજાઈ રહ્યો છે?
આ કાર્યક્રમ વિશે હું જણાવવા માગું છું કે અમારા સમસ્ત ભાઈઓ ભેગા થઈને જે પ્રોગ્રામ કર્યો છે તે બદલ ખૂબ ખૂબ ગ્રામજનો તથા ભાઈઓજનોનો ખૂબ ખૂબ આભાર અર્પણ કરું છું.